અમદાવાદથી નીકળેલ દાંડી યાત્રાનું પાદરામાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગુજરાત નિર્દેશાલયને રાષ્ટ્રીય કેડેટ કોર એનસીસીના કેડેટ્સ સાબરમતી આશ્રમ અમદાવાદથી દાંડીના તાતિયા ગામ સુધીના ઐતિહાસિક દાંડી યાત્રાનું પૂર્ણ પ્રદર્શન કરી રહ્યા છે, જે padara તાલુકામાંથી પસાર થઈને કારેલી ગામ ખાતે પહોંચ્યા હતા, જેની સાથે કેટલાક આર્મી જવાનો પણ જોડાયા છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ કેડેટ કોર એનસીસીના વિદ્યાર્થીઓનો મુખ્ય હેતુ સ્વચ્છ ભારત, ફિટ ભારત, વ્યસનમુક્ત ભારતનો સંદેશા સાથે આ યાત્રા યોજી હોવાનું જાણવા મળ્યું છે. વિદ્યાર્થીઓના જણાવ્યા અનુસાર સાબરમતી આશ્રમથી પદયાત્રા કરી દાંડીકૂચ યાત્રા દરમિયાન ગાંધીજીએ જે ગ્રામ્ય વિસ્તારોમાં રોકાયા હતા તે ગ્રામ્ય વિસ્તારોમાં ગાંધીજીના વિચારોને સાથે રાખી લોકોને જન જાગૃતિ લાવવાના સંદેશા સાથે આ યાત્રા યોજવામાં આવી છે. આ યાત્રા પાદરાના મુજપુર બ્રિજ પર થઈને પસાર થઈ રહી હતી. શિસ્તબદ્ધ રીતે dandi yatra પસાર થતાં વિદ્યાર્થીઓ લોકોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું.
ચલો, ઓકે.
જય હિન્દ. મારું નામ પટેલ દિયા છે અને હું એક એનસીસી કેડેટ છું. આ બધા મારા બડીઝ છે અને હું તમને બતાવીશ કે અમે લોકોએ કઈ રીતે યાત્રા શરૂ કરી હતી. આ પહેલી યાત્રા છે. પહેલાં સાબરમતી, પહેલાં ગાંધીજી આ યાત્રા કરી ચૂક્યા હતા. એ એમનો ઉદ્દેશ્ય એ હતો કે કે અંગ્રેજોના ખિલાફ જઈને મીઠુંનો મીઠા ઉપરથી ટેક્સ હટાવો. અમે બી આ યાત્રા સેમ કરી રહ્યા છીએ, પણ અમારો મુદ્દો અલગ છે. અમારો મુદ્દો એ છે women empowerment, fit India, national integrity. અત્યાર સુધી અમે જેટલા જેટલા ગામે ગાંધીજી રોકાયા હતા, અમે એ બધા ગામેથી જઈને આવ્યા અને એમના વિશે જાણ્યું છે. જેમ કે નવા ગામ છે, માતર છે, કનકાપુરા છે, આ બધી જગ્યાએ જાણી ગયા હતા અને એમના વિશે જાણ્યું હતું કે એમણે શું કર્યું હતું. અને નવા ગામે ગયા ત્યારે અમને એવી ખબર પડી કે એવું સ્પેશિયલ ચિહ્ન છે ત્યાં, જે ગાંધીજીએ બનાવ્યું હતું, જે બધા ધર્મોને ભેગા કરે છે. જય હિન્દ.
अहिंसा परमो धर्मा। जय हिंद टू एवरीवन। मैं सीनियर अंडर ऑफिसर पीयूष मोदी आप सभी को इस कैंप के बारे में थोड़ी डिटेल्स देना चाहूँगा। ये जो हमारी dandi yatra है, एक ऐतिहासिक दांडी मार्च को वापस से दोहराने के लिए की जा रही है। हमारी ये यात्रा साबरमती आश्रम से शुरू होकर दांडी में ख़त्म होगी। ये यात्रा में टोटल चालीस कैडेट्स है, जो कि चार सौ दस किलोमीटर का दायरा तय करेगी। रोज़ाना कैडेट्स हमारे तीस से चालीस किलोमीटर चलते हैं और हर एक जगह जैसे कि आश्रम, गांव, मंदिर, वहाँ पे रुकते हैं और स्कूलों में जाके मैसेज पास करते हैं, जैसे कि डिजी विकसित भारत, fit India, healthy India, women empowerment, drug free society. हम जैसे कि आज के ज़माने में गांव में इन उद्देश्यों के बारे में हमें चर्चा करनी चाहिए और इन चीज़ों के बारे में जागरूकता फैलानी चाहिए। हमारे आपसे निमन निमन निवेदन है कि आप भी हमारे साथ जुड़े और इस योगदान करें हम आपका।